નિરાધાર લોકોના આધાર બની સુરત પોલીસ. બેઘર રહી રસ્તા ઉપર જીવન જીવતા લોકોના જીવનમાં રોશની લાવવા ડીસીપી પિનાકીન પરમારનો મુસાફિર હું યારો કરીને અભિયાન શરૂ કર્યું છે.
ખાખી વર્દી અને સમાજના કેટલાક સેવાભાવી લોકોએ સાથે મળીને રસ્તા અને ફૂટપાથ પર જીવન જીવતા નિરાધાર લોકો માટે સુરત પોલીસના DCP પિનાકીન પરમારે જીવવાની નવી રાહ આપી છે. સુરતમાં બ્રિજ, ફૂટપાથ, રસ્તાઓ પર જિંદગી જીવતા લોકોના મુખ પર હસી અને તેમના જીવનમાં ખુશીની લહેર ભરી દીધી છે. દુનિયામાં નિરાધાર બનેલા બાળકો માટે જીવન જીવવું ખૂબ જ કઠિન હોય છે, તો કેટલાક લોકો લાવારીસની જિંદગી જીવવા મજબૂર હોય છે. જેથી આવા લોકોના ભરણ પોષણ માટે અનેક સેવાકીય સંસ્થા આગળ આવતી હોય છે, ત્યારે સુરત પોલીસમાં ફરજ બજાવતા ડીસીપી પિનાકીન પરમારનો અનોખો પ્રયાસ શરૂ કરાયો છે. અલગ અલગ વિસ્તારમાં રહેતા બેઘર લોકોને સુધારવા મુસાફિર હું યારો કરી અભિયાન શરૂ કર્યું છે. રસ્તા ઉપર ખૂબ જ દયનીય હાલતમાં રહેતા લોકોને સામાજિક સંસ્થાઓના સહયોગથી નવડાવી, વાળ કાપી, નવા કપડાં પહેરાવી વ્યવસ્થા કરવામાં આવે, સાથે બીમાર લોકોને સારવાર પણ અપાવે છે. આ પ્રયાસ પાછળનો મુખ્ય હેતુ કોઈ જગ્યાએથી ખોવાયેલા લોકોને મિસિંગ સેલ માધ્યમથી પરિવાર સાથે મિલન કરાવવાનો છે.